જૂનાગઢ સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ શિષ્યવૃત્તિના ચાર દશાંશ સાત કરોડના કૌભાંડ કામે તપાસ કરી આરોપીને ઝડપી પાડતી એસઓજી. આ અંગે પત્રકારો સમક્ષ વધુ વિગત ડીવાયએસપી શ્રી હિતેશ ધાંધલિયાએ આપેલ અને જણાવેલ કે આ બાબતે આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરતા તારીખ બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીના છ દિવસના રિમાન્ડ મંજૂર કરેલ છે.
છે. તેમના વિરુદ્ધ ચારસો નવ, ચારસો છ, ચારસો પાંસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર તથા એકસો વીસ બી મુજબ નાયબ નિયામક શ્રી અનુજાતિના અધિકારીએ ફરિયાદ આપેલી. આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો અને કુલ શિષ્યવૃત્તિના ચાર કરોડ સાઠ લાખ રૂપિયાનું કૌભાંડ કરેલું. આ બાબતની તપાસ એસઓજીને સોંપવામાં આવેલી. એસઓજી દ્વારા આ જે વિદ્યાર્થીઓના નામે શિષ્યવૃત્તિ લેવામાં આવેલી અને એ બાબતે નાયબ નિયામક અનુજાતિના વિભાગ દ્વારા જે કમિટી બનેલી, આ વિદ્યાર્થીઓની ખરાઈ કરતા તેમને શિષ્યવૃત્તિ ચૂકવવામાં આવેલી નથી. આથી પોલીસ દ્વારા આ દિશામાં ઊંડાણપૂર્વક તપાસ કરી કુલ બાવીસો કરતાં પણ વધારે વિદ્યાર્થીઓના જે શિષ્યવૃત્તિના ફોર્મ છે એને લગતા તમામ પુરાવાઓ એકત્રિત કરવામાં આવેલા અને ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવેલી. ત્યારબાદ એસઓજી દ્વારા આ ગુનાના કામે છે હાલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે, જેમાં રમેશ કાળુભાઈ બાકુ જે જેપુર તાલાલાનો, રમણીક નાથાભાઈ રાઠોડ, ભાવિન લાલજીભાઈ ડઢાણિયા, જગદીશ ભીખાભાઈ પરમાર, આ અલગ અલગ સંસ્થાઓ કે ઇન્સ્ટિટ્યૂટના નામે સરકારશ્રીની યોજના અનુસાર નાયબ નિયામક અનુજાતિ કલ્યાણ સમિતિમાંથી કુલ ચાર કરોડ સાઠ લાખ રૂપિયાની શિષ્યવૃત્તિ છે એ એમને લઈ લીધેલી અને જે વિદ્યાર્થીઓ છે તેમને છેતરપિંડી કરેલી અને ચૂકવેલી નથી. અન્ય એક આરોપી છે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટના સંચાલક અમરેલિયા ઉમર ફારૂક, જે માંગરોળનો હોય અને પ્રિન્સિપાલ તરીકે પોતાની ઓળખ આપી અને આ જે નાયબ નિયામકની અનુજાતિની કચેરી છે ત્યાંથી આ વિદ્યાર્થીઓના નામે શિષ્યવૃત્તિ લીધેલી અને જે એમને ચૂકવી નહીં, છેતરપિંડી કરેલી. હાલ આ દિશામાં ચાર આરોપીઓને નામદાર કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરતા દિન છના રિમાન્ડ આપવામાં આવેલા છે. સાથે સાથે આ દિશામાં જ્યાંથી આ ગ્રાન્ટની ફાળવણી થાય છે તે સરકારી કચેરીના કોઈ અધિકારી કર્મચારીઓ સંડોવાયેલા છે કે કેમ, આ દિશામાં પણ તપાસ શરૂ છે. અન્ય આરોપીઓની મદદ કે આવું કોઈ ગુનાહિત કાવતરામાં અન્ય કેટલા લોકો કે આરોપીઓ સંડોવાયેલા છે તે બાબતે પણ વિગતવારની તપાસ હાથ ધરવામાં આવી છે.
ખાસ કરીને સાહેબ, આ આટલી બધી તપાસ કેમ શરૂ થઈ?
આ જે ગુનો દાખલ બે હજાર તેવીસમાં થયેલો, જેમાં સમાજ સુરક્ષાના અધિકારી દ્વારા માત્ર ને માત્ર so and so institute, Indian Institute, Gandhi Smriti Institute અથવા તો પેરામેડિકલ કોલેજ કે ક્રિષ્ના એકેડેમી, એ એમના પ્રિન્સિપાલ એટલી જ વિગત આપવામાં આવેલી. આ જગ્યાઓ પર જઈ અને પોલીસ દ્વારા તપાસ કરતા એ સરનામા ઉપર આવી સંસ્થાઓ કોઈ કાર્યરત ના હોય. સાથે સાથે સમાજ સુરક્ષાના રેકોર્ડ ચકાસતા તેમાં પણ આ ઇન્સ્ટિટ્યૂટના કોના નામે રજીસ્ટર થયેલી છે અથવા તો તેમના પ્રિન્સિપાલ તરીકે કોણ વ્યક્તિ છે, આ બાબતે કોઈ પણ પ્રકારની વિગતો આપેલી નહોતી. વધુમાં આમાં જે વિદ્યાર્થીઓના નામે ગુનાહિત કાવતરું રચી એમના બોગસ કેવાયસી ડોક્યુમેન્ટો સબમિટ કરી અને જે શિષ્યવૃત્તિ મેળવેલી તે પણ ખૂબ મોટા સંખ્યામાં હોય. બાવીસો ને પિસ્તાલીસ જેટલા વિદ્યાર્થીઓના ડોક્યુમેન્ટો પોલીસ દ્વારા તપાસના કામે કબજે કરવામાં આવેલા છે. સાથે સાથે પોલીસ દ્વારા સમાજ સુરક્ષાની કચેરીમાંથી, આજે અનુજાતિની જે કચેરી છે ત્યાંથી આ માહિતી ના મળતા જે રકમ ચેક મારફતે જમા થયેલી છે તેજરીમાં તપાસ કરતા અમુક સમયગાળા દરમિયાન આ ઘટના બે હજાર ચૌદથી બે હજાર સોળ દરમિયાન બનેલી હોય, તેજરીમાંથી પણ આ રેકર્ડ મળેલું નહીં. ત્યારબાદ એજી રાજકોટની કચેરીમાંથી તેમજ અલગ અલગ જેટલી પણ બેંકો આવેલી છે આ તમામ બેંકોમાંથી સો એન્ડ સો એકાઉન્ટ નંબર મેળવી અને આ વિગતો માગતા તપાસમાં છે ઘણો ટાઈમ ગયેલો અને ટેકનિકલી જે પેરામીટરો છે તે તમામ ચેક કરતા આ સમયગાળા દરમિયાન છે આરોપી સુધી પોલીસ પહોંચેલી.
સર, ખાસ કરીને આજે બાર સંસ્થા
હાલ આ દિશામાં તપાસ શરૂ છે કે આ આરોપીઓ પૈકી અમુક આરોપીઓ છે તે એક કરતા વધારે પણ ઇન્સ્ટિટ્યૂટ સંકળાયેલા છે, પોતાના નામે છે અન્ય બે ત્રણ ઇન્સ્ટિટ્યૂટ ધરાવેલા છે અને ખરેખર આ જેટલા પણ બાર સંસ્થાઓ શરૂ કરેલી તેમની સરકાર માન્ય કે અથવા તો જે રજિસ્ટ્રેશનની પ્રોસેસ હોય એ કોઈ પણ પ્રકારની પ્રક્રિયા કર્યા વગર સર્ટિફિકેટ મેળવેલા અને સંસ્થાઓ શરૂ કરી વિદ્યાર્થીઓના ડોક્યુમેન્ટો મેળવેલા. આથી જ્યારે જ્યાંથી ગ્રાન્ટ આપવામાં આવે છે તે કચેરી દ્વારા પણ શા માટે આ બાબતે કોઈ પણ પ્રકારની ખરાઈ કરવામાં આવેલી નથી તે ઊંડાણપૂર્વકની તપાસ હાલ એસઓજી પીઆઈ અને તેમની ટીમ કરી રહેલા છે.
સર, આરોપીઓ તરફથી કઈ રીતે કરી?
પીઆઈ દ્વારા છે, તક અધિકારી દ્વારા રિમાન્ડ માંગતા નામદાર કોર્ટ દ્વારા આ ચારે આરોપીના છ દિવસના રિમાન્ડ આપવામાં આવેલા છે.
સાહેબ, આ આરોપીની અગાઉની એમઓ કઈ છે કે કેમ?
પોલીસ રજિસ્ટર ઈ ગુજકોપમાં ચેક કરતા આરોપીઓના કોઈ ગુનાહિત ઇતિહાસ ધ્યાને આવેલા નથી.
સર, ખાસ
હાલ સુધીની તપાસ દરમિયાન એવી કોઈ વિગત ધ્યાને આવેલી નથી. આમ છતાં જે રિમાન્ડ મળ્યા છે તે દિશામાં અને જે ટેકનિકલ પુરાવા છે તેના આધારે ઊંડાણપૂર્વકની તપાસ એસઓજી કરી રહેલ છે.
સર સર આ લોકો વિદ્યાર્થીઓનો સંપર્ક કઈ રીતે કરતા? સ્થળ પર તો કોઈ લોકોનું ઇન્સ્ટિટ્યૂટ નહોતું, તો એ કઈ રીતના વિદ્યાર્થીઓને બોલાવતા?
તે બાબતે રિમાન્ડમાં જે પૂછપરછ થશે.
સફાઈ કર્મચારીઓની હડતાળ સુખદ અંત. આવતીકાલથી જૂનાગઢના સફાઈ કર્મચારીઓ રાબેતા મુજબ કામ પર ચડી જશે. આ બાબતે ગિરનાર કમલમ ખાતે સાંસદ સભ્યશ્રીના અધ્યક્ષ સ્થાને એક બેઠક મળેલ, જેમાં ધારાસભ્યશ્રી સંજયભાઈ કોરડિયા, મેયર શ્રી ધર્મેશભાઈ પોસિયા, ડે મેયર શ્રી આકાશભાઈ કટારા, શહેર ભાજપના અધ્યક્ષ ગૌરવભાઈ રૂપારેલિયા તેમજ શાસક પક્ષના નેતા શ્રી મનનભાઈ અભાણી તેમજ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી પલ્લીબેન ઠાકર, દંડક કલ્પેશભાઈ અંજવાણી, શહેર ભાજપના પૂર્વ અધ્યક્ષ પુનિતભાઈ શર્મા, પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી હરેશભાઈ પરસાણા, સફાઈ કર્મચારી યુનિયનના પ્રમુખ શ્રી વિજયભાઈ વાળા તેમજ વાલ્મીકી સમાજના પ્રમુખ દિનેશભાઈ ચુડાસમા તેમજ સફાઈ કર્મચારી યુનિયનના કારોબારી સભ્યો, વાલ્મીકી સમાજના પંચોની હાજરીમાં સફાઈ કર્મચારીના પ્રશ્નોનો વહેલી તકે હલ કરવાની ખાતરી આપતા આ હડતાલનો સુખદ અંત આવ્યો છે.
કલાકમાં.